સવા વર્ષમાં કેટલા પેશન્ટનું પીએમ જય હેઠળ સર્જરી કરી અને કેટલા પેશન્ટની પીએમ જય વગર સર્જરી કરી?
અંદાજે આઠસો સર્જરી પીએમજેવાયમાં થઈ છે, જે ટોટલ આઠસો પ્લસની થઈ છે, હા.
આઠસો નહીં, ટોટલ આઠસો થઈ છે. અમને એ વસ્તુનો એટલો ખ્યાલ ના આવે કે ભાઈ, આ વસ્તુ છે એ અનઅધિકૃત થઈ રહી છે, કારણ કે એ કાર્ડિયોલોજિસ્ટ છે, અમારા કરતાં એ સુપિરિયર છે અને એના સ્પેશિયાલિસ્ટ છે. એને શું કરવું એને ખબર પડે.
કે ડોક્ટર પાર્શ્વ વોરા જે છે તે આ કેટલા સમયથી કરી રહ્યા હતા અને આ કર્યું તો તમારા કોઈના ધ્યાનમાં નહીં, આખી બોર્ડના કોઈમાં એકેય મેમ્બરના ધ્યાનમાં આ માહિતી આવી જ નહીં કે આટલું મોટું ચકેડું જે છે તે ચાલી રહ્યું છે?
અ, એ ધ્યાનમાં એટલા માટે ન આવ્યું હોય કે જે કાંઈ સરકાર ત્રણ એક મહિના પહેલા સરકારનું અ, હેમ પોર્ટલ ચેન્જ થયું અને હેમ પોર્ટલમાં જે કાંઈ વસ્તુ હતી એ પાર્શ્વ વોરા અથવા એ લોકોના મેમ્બરને જ બધા જે કાંઈ કોઈ જાતના મેસેજ આવે તો એને ખબર પડે. અમે જ્યારે પણ પૂછતા તો પણ અમને કાંઈ કોઈ જાતની વસ્તુની જાણ કરવામાં આવી નથી અને ટોટલી અમને અંધારામાં રાખવામાં આવ્યા છે. જ્યારે કાર્ડિયોલોજીસ્ટ લેવાના હતા, એનું નામ અમારે પીએમ જેમાં એનરોલ કરવાનું હતું, ત્યારે અમને ખબર પડી કે અમારું પણ આ પીએમ જે પોર્ટલમાંથી ડૉક્ટર પાર્શ્વ વોરાએ પોતાના અન- અનઅધિકૃત રીતે જે એ, અ, પેલા હોવા ન છતાં પણ એમને અમારું નામ કાઢી નાખેલું હતું. જે કાઢ્યા પછી અમારે રીએ પેનલ કરવા માટે અમે જ્યારે ગાંધીનગર ગયા ત્યારે અમને ખબર પડી કે ભાઈ, આમાં ચાર કેસનો આવો પ્રોબ્લેમ છે. જ્યારે ત્યાં અમને જણાવવામાં આવ્યું એટલે અમે એ બધી કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણથી અમે ડૉક્ટર પાર્શ્વ વોરાને અહીંથી ટર્મિનેટ કરી નાખ્યા છે.
કે આ આઠસો સર્જરીમાંથી ડેથ રેશિયો કેટલો, કેટલા લોકોને ડેથ થઈ છે?
ડેથ ઓલમોસ્ટ તમને કહું ને કે ભાઈ, ઓછામાં ઓછા વીસ પચીસ જેવા આસપાસની ડેથ થયા હશે.
અમદાવાદમાં એક ઘટના સામે આવી હતી કે જ્યાં દર્દીઓ રીતસરના મોતના માચડે ચડી રહ્યા હતા અને આ ઘટનાને નામ આપવામાં આવ્યું ખ્યાતિકાંડ. ખ્યાતિ હોસ્પિટલ કે જ્યાં દર્દીઓ જે છે તેમના પીએમ જય અકાઉન્ટના કારણે તેમને મોતને માછડે ચડાવી રહ્યા હતા અને આવી જ કંઈક ઘટના હવે જામનગરથી સામે આવી છે. જામનગરમાં જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની જે હોસ્પિટલ છે ત્યાં ડોક્ટર દ્વારા અ, જે અનેક એવા અ, દર્દીઓ હતા કે જેમને જરૂર ન હોય તેમ છતાં પણ તેમની હાર્ટ સર્જરી કરવામાં આવી. જો કે આ મામલો ત્યારે સામે આવ્યો જ્યારે અ, રાજ્ય સરકારે, એટલે કે અ, મંત્રી જે છે, હેલ્થ હેલ્થ મિનિસ્ટર છે, તેઓએ જ્યારે આ મામલો બહાર પ્રકાશિત કર્યો ત્યારબાદ આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ત્યારે આ સમગ્ર મામલે જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડોક્ટર, મેનેજિંગ ડાયરેક્ટર ડોક્ટર મારકણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એમને પૂછશું શું છે ઘટના અને આ ક્યારથી આ બધું ચક્ર જે છે તે ચાલી રહ્યું હતું. ડોક્ટર મારકણા, જે રીતના ઘટના સામે આવી છે, એકસો પાંચથી એકસો સાત જેટલા દર્દીઓ જે છે તેવું તે આંકડો જે છે તે સામે આવ્યો છે કે તેઓની જરૂર ન હોવા છતાં પણ હાર્ટની સર્જરી કરવામાં આવી છે. આ મામલે તમે પહેલા તમારો શું પોઈન્ટ કહેશો?
ઉમ, અ, અમે અ, સરકારનો એકસો ત્રેપન કે એકસો પાંચ આંકડા છે, પણ જે સરકાર તરફથી બતાવવામાં આવ્યા છે એ ચાર આંકડા છે અને એની ઓલરેડી અમે અ, એની સરકારશ્રી દ્વારા જે કહેવામાં આવી હતી એની અમે પેનલ્ટી પણ ભરી દીધેલી છે.
પેનલ્ટી ભરી છે, પરંતુ મારો પહેલો જ પ્રશ્ન એ છે કે આ કેટલા સમયથી ચાલે છે, ડોક્ટર કોણ હતા અને આમાં બીજા અન્ય કોણ કોણ જે છે તે સંડોવાયેલા હતા?
એટલે એકચ્યુઅલી અમારી હોસ્પિટલ છે એક સવા વર્ષ પહેલાં ચાલુ થઈ. એક વર્ષ સુધી બધું બરાબર હતું. જ્યાર પછી અમને ડૉક્ટર પાર્શ્વ વોરાનું બિહેવિયર અને વર્તણૂક બહુ બહુ સારી ન લાગતા અમને એમને હોસ્પિટલ છોડવા માટેની અમે નોટિસ આપેલી ને ટર્મિનેટ કરવામાં આવેલા હતા, બરાબર. ત્યાર પછી જે ટર્મિનેશન પછી પણ સાહેબનું બિહેવિયર ન સુધરતા અમે એમના જે મેજર સ્ટેક હોલ્ડર, એમના પરિવારના સભ્યો સ્વાતિબેન અને કિંજલ વોરા છે, એ બધું આ બધું મેન કરતા હતા. એટલે ત્યાર પછી જ્યારે છૂટા થવાનું થયું ત્યારે ડૉક્ટર અમારે બીજા કાર્ડિયોલોજીસ્ટ લેવાના થયા. જ્યારે કાર્ડિયોલોજીસ્ટ લેવાના હતા, એનું નામ અમારે પીએમ જેવાયમાં એનરોલ કરવાનું હતું, ત્યારે અમને ખબર પડી કે અમારું પણ આ પીએમ જે પોર્ટલમાંથી ડૉક્ટર પાર્શ્વ વોરાએ પોતાના અનઅધિકૃત રીતે જે પેલા હોવા ન છતાં પણ એમને અમારું નામ કાઢી નાખેલું હતું. જે કાઢ્યા પછી અમારે રીએ પેનલ કરવા માટે અમે જ્યારે ગાંધીનગર ગયા ત્યારે અમને ખબર પડી કે ભાઈ, આમાં ચાર કેસનો આવો પ્રોબ્લેમ છે. જ્યારે ત્યાં અમને જણાવવામાં આવ્યું એટલે અમે એ બધી કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણથી અમે ડૉક્ટર પાર્શ્વ વોરાને અહીંથી ટર્મિનેટ કરી નાખ્યા છે.
સાહેબ, રાજ્ય સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો, જે માહિતી સામે આપી, એમાં એકસો પાંચ જેટલે આંકડો જે છે તે મેન્શન છે, તમે કહી રહ્યા છો ચાર છે. મારો બીજો પ્રશ્ન એ છે કે ડોક્ટર પાર્શ્વ વોરા જે છે તે આ કેટલા સમયથી કરી રહ્યા હતા અને આ કર્યું તો તમારા કોઈના ધ્યાનમાં નહીં, આખી બોર્ડના કોઈમાં એકેય મેમ્બરના ધ્યાનમાં આ માહિતી આવી જ નહીં કે આટલું મોટું ચકેડું જે છે તે ચાલી રહ્યું છે?
ધ્યાનમાં એટલા માટે ન આવ્યું હોય કે જે કાંઈ સરકાર ત્રણ એક મહિના પહેલા સરકારનું હેમ પોર્ટલ ચેન્જ થયું, એ વખતે જે અમારા પાર્ટનરો હતા, જે અમે એડમિન હતા, એ પોતે પોતાની મેળે ચેન્જ કરીને પોતાના વ્યક્તિઓ ગોઠવી દીધા, જેના કારણે આ બધી વસ્તુ એને કરવી હોય તો અમને ખબર ના પડે. અને હેમ પોર્ટલમાં જે કાંઈ વસ્તુ હતી એ પાર્શ્વ વોરા અથવા એ લોકોના મેમ્બરને જ બધા જે કાંઈ કોઈ જાતના મેસેજ આવે તો એને ખબર પડે. અમે જ્યારે પણ પૂછતા તો પણ અમને કાંઈ કોઈ જાતની વસ્તુની જાણ કરવામાં આવી નાખી અને ટોટલી અમને અંધારામાં રાખવામાં આવ્યા છે.
તો આ કોઈ માહિતી તમે પોલીસ ફરિયાદ કરી?
અમે પોલીસ ફરિયાદ કરવા માટેના અત્યારે આજે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ.
સાહેબ, આટલા દર્દીઓ છે એમાંથી જ્યાં સુધીની માહિતી અમને મળી છે, એક દર્દી જેમની સરનેમ નંદા છે તેઓ પણ આ આખા સમગ્ર પ્રકરણમાં મૃત્યુ પામ્યા છે. એમની સર્જરી કરવામાં આવી, આખી મેટર ચાલી, તમને મેમ્બરમાંથી એક પણ વ્યક્તિને આટલા સમયમાં એ માહિતી ન મળી કે આ રીતના ડોક્ટર પાર્શ્વ વોરા છે કે અન્ય એમના કોઈ પણ સાગરીતો હોય કરી રહ્યા છે. શું તમે એમ કહી શકો કે તમે લોકો ગેરજવાબદાર રહ્યા કે આવડી મોટી ઘટના બની રહી છે, આટલા મોટા જે ષડયંત્રો ચાલી રહ્યા છે?
ના, અમે ગેરજવાબદાર બિલકુલ નથી. અમે સાહેબને ઓલરેડી જે કાંઈ વસ્તુ થઈ ગઈ છે એની અમે એમને વસ્તુની ના જ પાડી દીધેલી છે કે ભાઈ કોઈ પણ જાતની આ વસ્તુ તમારે કંઈ કરવાની જ નથી થતી. આપણે જે સ્ટાન્ડર્ડ પીએમ જયના પ્રોટોકોલ છે એ પ્રમાણે જ કામ કરવાનું રહેશે. કોઈ જાતના અનધિકૃત કામ કરવાની કે કોઈ જાતની અમે એને મનાઈ જ ટોટલી ફરમાવી છે. પણ જે વસ્તુ પોતે કાર્ડિયોલોજીસ્ટ છે, એટલે જે પોતે કામ કરતા હોય, ડોક્ટર પોતે છે, એ જાણે કે ભાઈ આમાં કઈ રીતે વસ્તુ કરવી છે અને એ પોતે કરે તો એમાં અમને એ વસ્તુનો એટલો ખ્યાલ ના આવે કે ભાઈ આ વસ્તુ છે એ અનધિકૃત થઈ રહી છે, કારણ કે એ કાર્ડિયોલોજીસ્ટ છે, અમારા કરતાં એ સુપિરિયર છે અને એના સ્પેશિયાલિસ્ટ છે, એને શું કરવું એને ખબર પડે. અમને જ્યારે પણ ખબર પડે, એવું કંઈ કોઈ વસ્તુની ખબર પડે તો અમે તો તરત એને એને કહી દઈએ છીએ કે ભાઈ આ નથી કરવાનું.
એટલે તમે એવું કહી રહ્યા છો કે સુપિરિયર છે તેઓ અને તેમને કોઈ પણ જાતની જાણ નથી કરી, તો બોર્ડ ઓફ મેમ્બર તરીકે તમારી પણ એક નૈતિક જવાબદારી આવે કે તમે આ તમામ માહિતી માટે કોઈ સુપરવાઇઝર રાખો. જો તમને માહિતી નથી તો તમે આવી કોઈ પણ પ્રાથમિક વિચારણા ન કરી કે કોઈ પણ પ્રાથમિક નિર્ણય ન લીધો કે જો ડોક્ટર પાર્શ્વ વોરા છે તેમની ઉપર કોઈ જોશે જે અમને માહિતી પૂરી પાડે કે બધું સમયસર થઈ રહ્યું છે, બધું જે લીગલી થઈ રહ્યું છે કે નહીં, તમે કોઈ પણ પ્રકારનો એવો એક્શન ન લીધું?
ના, અમે એક્શન લીધેલા જ છે, બરાબર.
કોણ હતા ડોક્ટર પાર્શ્વ વોરાની ઉપર સુપરવાઇઝિંગ કરવા માટે કે તમને કહેવા માટે? કારણ કે તમે પણ મને જ્યાં સુધી ખબર છે પાર્ટનર છો આ જે હોસ્પિટલ છે તેમાં, તમને કહેવા વાળું કોઈ વ્યક્તિ તો હોય ને કે સાહેબ આવી રીતના આ હોસ્પિટલમાં ગડબડી ચાલી રહી છે.
ને ગડબડી છે એ તો માત્ર માત્ર અમને જ્યારે ગવર્મેન્ટમાંથી પેલી કરવામાં આવી ત્યારે જ ખબર પડી છે, બરાબર. એની પહેલા અમને કોઈ ગડબડીની ખબર જ નથી પડવામાં આવી.
સાહેબ એ જ મુદ્દો છે, ચર્ચા એ જ છે કે તમને કેમ ન ખબર પડી?
હમ
દાખલા તરીકે કોઈ વેપારી હોય, તેમના દુકાનમાં ધંધામાં શું થઈ રહ્યું છે એમને ન ખબર હોય તો કોણે પૂછવાનું?
ને એ એ જનરલ વસ્તુ છે.
હમ
આમાં આ સ્પેશિયાલિસ્ટની વસ્તુ છે કે ભાઈ આ પેશન્ટ આવ્યું તો એમાં શું એને કામ કરવાનું છે, એ માત્ર સ્પેશિયાલિસ્ટ હોય તો એને જ ખબર પડે, બરાબર છે.
હમ
અને જે વસ્તુ છે એ કરી અને તે સરકારના પીએમ જેના પોર્ટલ ઉપર એ અપલોડ કરતા હોય અને જે કાંઈ વસ્તુ છે એ તે પીએમ જેના પોર્ટલ ઉપર જતી હોય છે, બરાબર છે. એ વસ્તુ છે એ પેશન્ટનું કામ કરી અને એને ટ્રીટમેન્ટ કરતા હોય તો એ વસ્તુમાંથી અમને ના ખબર પડે એ વસ્તુ.
એ જ મારો મુદ્દો છે. તમને નથી ખબર તો તમે શું કાર્યવાહી કરી કે જેનાથી તમને ખબર પડે? તમારો ધંધો છે, તમે હોસ્પિટલ છે, તમે તમારે ત્યાં બધા દર્દીઓ આવતા હોય છે, તો તમે કોઈ એવી પ્રાથમિક સુવિધાઓ કરી કે અમને ખબર પડે કે ભાઈ અમારે અહીંયા આ ભૂલ છે, અમારા ડોક્ટર આ કરી રહ્યા છે? એટ the end તો એ એ પાર્ટનર નહોતા ને? પાર્શ્વ વોરા જે પોતે હતા એઝ અ પર્સન, એ પાર્ટનર હતા, એ જોબ કરી રહ્યા હતા.
પાર્ટનર જોબ કરી રહ્યા હતા.
તો એઝ અ તમારા એમ્પ્લોય તરીકે તમે માલિક છો, ભાગીદાર છો, તો એમ્પ્લોય તરીકે તમે કોઈ એવી સુવિધા બનાવી કે ભાઈ મને ખબર પડે કે મારો એમ્પ્લોય શું કરી રહ્યો છે, સાચું કરી રહ્યો છે, ખોટું નથી કરી રહ્યો, એવું કોઈ તમે કોઈ પાવર કોઈને આપેલો, કોઈ કઈ વ્યક્તિ એવો હતો કે જે એ વસ્તુને જસ્ટિફાઈ કરી શકે?
એટલે એ મેનેજમેન્ટ તરીકે એ બધું જોતા જ હોઈએ છીએ આપણે, પણ જે વસ્તુ જે માણસને હાઈડ જ કરવી હોય, બરાબર છે, કોઈ પણ વસ્તુને કાંઈ કહેવી જ ના હોય અને એ કરવું હોય અને છુપાવવું હોય અને પોતાના જે માણસો જ્યાં જ્યાં હોય એને ગોઠવી દેવાના હોય, જ્યાં જ્યાં વસ્તુ થાય એ વસ્તુ એને છુપાવવી જ હોય, તો પછી આપને એ વસ્તુ ખબર ન પડે. જે વસ્તુ છે અમે મેનેજમેન્ટ પાર્ટમાં હોઈએ કે ભાઈ શું વસ્તુ પેશન્ટના અમારા સ્ટાફનું મેનેજમેન્ટ શું છે, સ્વીપરનું મેનેજમેન્ટ શું છે, એ બધી વસ્તુ અમારે જાણ કરવાની વધારે હોય છે. જે ડૉક્ટરનો પાર્ટ છે કે પેશન્ટને સપોઝ જે વસ્તુ ઇન્જેક્શન શું આપવામાં આવ્યું છે એ ડૉક્ટરને જ ખબર પડે છે, બરાબર છે, જે ડૉક્ટર સારવાર કરતા હોય છે ખબર પડે છે. એ વસ્તુ છે એ એસ એ કાર્ડિયોલોજિસ્ટને જ ખબર પડે, બીજા ડૉક્ટરોને એટલી બધી ખબર ના પડે.
હમ તો તમે એવું સ્વીકારો છો કે મેનેજમેન્ટ તરીકે તમે અને તમારા બોર્ડ મેમ્બર્સ છે એ ફેલ થયા છે? કારણ કે દર્દીઓના જીવનું જોખમ છે, હૃદય સાથે સીધા ચેડા.
ના, અમે અમે ફેલ નથી થયા. અમે જે કાંઈ અમારા ઉપરથી છુપાવવામાં આવ્યું છે, અમારા ઉપર ષડયંત્રનો પ્રયાસ કરવામાં આવ્યો છે,
સાહેબ, એને જ ફેલ કહેવાય ને. તમારી કોઈ વસ્તુ જે છે છુપાઈ ગઈ છે, તમારી તમારો જ એમ્પ્લોય તમારાથી બધી વસ્તુઓ છુપાવે છે, આમાં તમે ફેલ ન કહેવાવ તો શું કહેવાવ?
એનો મેજર સ્ટેક હતો, બરાબર.
તો મેજર, અરે સાહેબ, મેજર સ્ટેક હોય કે માઇનર સ્ટેક હોય, દર્દી તો દર્દી છે ને, એનો તો કોઈ મેજર સ્ટેક નહોતો, દર્દી નહોતો, એનો તો જીવ જોખમમાં જ ગયો ને. આવો ને સાહેબ, તમે આવો, તમારી પાસે જવાબ હોય તો. નિકુંજભાઈ ને તમારું નામ? ડોક્ટર નિકુંજ પણ આપણી સાથે છે. I think management director, managing director છે, તેમની પાસે એટલા જવાબ નથી, પણ જે પાર્ટનર નિકુંજભાઈ છે તેમની પાસે વધારે એમના જવાબ છે. નિકુંજભાઈ, તમે કયો મને, બરોબર?
આપની વાત સાચી છે. અમને લેખિતમાં કોઈ પેશન્ટ દ્વારા આવી ફરિયાદ આવી નથી, નકર અમારા ધ્યાનમાં પહેલાથી આવી જાત.
પણ સાહેબ, હું મારો ડોક્ટર મારકડાને એ જ સવાલ હતો, તમને પણ એ જ સવાલ છે કે જો એટ the and તમારા એમ્પ્લોય હતા ડોક્ટર પાર્શ્વ, એની ભૂલ કરી, તમે ટર્મિનેટ કર્યા, નો ડાઉટ.
હમ
રાજ્ય સરકારે જ્યારે આ મામલો બહાર પાડ્યો ત્યારે જઈ એના મામલો સામે આવ્યો કે ભાઈ આવી રીતના છે. ત્યાં સુધી અમને પણ કોઈને નહોતી ખબર, તમે લોકોએ જાહેર નહોતું કર્યું. સેકન્ડ થિંગ, મારો મુદ્દો એ માત્ર છે કે જો ડોક્ટર પાર્શ્વ જે છે એ આ રીતના કોઈ પણ અનધિકૃત કાર્યવાહી કરી રહ્યા હતા કે જે લો પ્રમાણે નથી ચાલી રહી, તો તમારી કોઈ જાતની જવાબદારી નહીં કે તમે વસ્તુ ઉપર સુપરવિઝન કરો?
હા, જુલાઈમાં જ અમારા હાથમાં આ બધું આવ્યું ત્યારે જ અમે આ બધી વસ્તુઓ ચાલુ કરી. આની પહેલા મેનેજમેન્ટનો મેજર સ્ટોક એમના પાસે હતો. જ્યારે અમને ખબર પડી કે કંઈક અલગ થઈ રહ્યું છે ત્યારે, જેમ કે જેમ કે પેશન્ટોની કમ્પ્લેન એકાદ વખત આપ
જેમ કે
ના, ના, એવું કોઈ કમ્પ્લેન નથી સાહેબ,
એક એક જ
હા હા
પણ જે વસ્તુ માણસોને છુપાવવી જ છે, બરાબર છે, અને એક પ્રકારની કાર્ટેલ જ રચવી છે, બરાબર છે, તો આ પ્રોબ્લેમ થઈ શકે.
છસો
અને બાકી અમે તો ક્લિયર જ છે, બરાબર, બધી વસ્તુમાં અમે ક્લિયર જ છે કે અમે પેશન્ટની સેવા અને સાચી વસ્તુ જ કરવા માંગીએ છીએ, બરાબર છે.
સાહેબ,
અને જેવું અમને જાણ થાય છે જે વસ્તુમાં, બરાબર છે, તાત્કાલિક અમે એક્શન લઈએ છીએ સાહેબ.
જી, તમારી વાત સાચી, એક્શન લીધી. હવે તમે શું એક્શન લીધી? એક તો એમને ટર્મિનેટ કર્યા, બીજું?
ટર્મિનેટ કર્યા
ભાગીદારી છૂટી કરી દીધી
નહીં નહીં નહીં, અમે લીગલ એક્શન જેવા જેવા છે.
ભાગીદારી છૂટી કરી દીધી.
અને હવે લીગલ એક્શન લેવાના છીએ. ષડયંત્ર અને ધોખાધડી, છેતરપિંડી પાર્ટનરો સાથે અને પેશન્ટો સાથે અમને જાણમાં આવી છે, એટલે અમે લીગલ એક્શન લેવા જઈ રહ્યા છીએ.
જો કોઈ પણ વસ્તુ સીધો ને સવાલ જવાબ છે કે ભાઈ જે ડોક્ટર પર્સનલ કરે છે એ વસ્તુમાં એ એના નિષ્ણાત ડોક્ટર છે,
બરોબર છે.
એના પર વિશ્વાસ
બરાબર છે, નિષ્ણાત ડોક્ટર છે તો એના ઉપર જે કામ કરતા હોય એ નિષ્ણાત ડોક્ટર કરે, અમે માનવું પડે અમારે, બરાબર. હવે જ્યારે અમને કોઈ પણ સંજોગોમાં ગવર્મેન્ટ તરફથી અથવા તો પોર્ટલ ઉપર ખબર પડે, અમે તરત એક્શન લીધેલા છે, બરાબર છે, એવું નથી. અને આ વસ્તુ તમે જે કહો છો કે પેલા દુકાન જેવું એવું નથી, એમાં જનરલ બધી વસ્તુને પબ્લિકને ખબર પડે. આ વસ્તુ એવું છે કે જેના સ્પેશિયાલિસ્ટ નિષ્ણાત ડોક્ટર હોય એને જ એને માત્ર ખબર પડે કે ભાઈ આમાં શું વસ્તુ થયેલી છે, બરાબર. હવે એ તો પોતે પોતાના મોઢામાંથી કહેવાનું નથી કે આ બધું પ્રશ્નો બની છે, પ્રશ્ન બને છે, એ જાણ આપને નથી કરતા. આ વસ્તુ એક ઓપરેશન થિયેટરની અંદર બનતી હોય છે, બરાબર છે. જે વસ્તુની છે જાણ છે એ તમે બહારના કોઈ પણ વ્યક્તિને ખબર નથી પડતી કે ભાઈ તમે આમાં એક સ્ટેન્ટ છે જરૂર નથી ને નાખ્યો છે, બધું જરૂર નથી.
બરોબર.
અને એની એન્જિયોગ્રાફી હોય, એન્જિયોગ્રાફી રીડ કરતા કાર્ડિયોલોજીસ્ટને જ આવડે, અમને એન્જિયોગ્રાફી રીડ કરતા આવડે નહીં.
હમ હમ
અમે એમડી ડોક્ટર કે બીજા ડોક્ટર છીએ, અમારો વિશ્વાસ છે કે અમે ભણ્યા નથી, એટલે એના કારણે આ બધી વસ્તુ છે એ બની છે.
ઓકે,
એમના પર રાખવામાં આવેલા વિશ્વાસનો એમણે સંપૂર્ણપણે
નહીં નહીં,
દુરુપયોગ દુરુપયોગ કર્યો કે ભાઈ તમારો વિશ્વાસ તોડ્યો, વોટ એવર સો એન્ડ સો તમે જે કહી રહ્યા છો.
દુરુપયોગ કર્યો છે. હા
મારો ત્રીજો પ્રશ્ન, આ હોસ્પિટલમાં માલિકી કોણ કોણ ધરાવે? તમે બંને ધરાવો છો?
હા,
અમે
કેટલા કેટલા ટકા ધરાવો છો?
છ છ ટકા.
બંને છ છ ટકા ધરાવો છો. હવે કોઈ જે કોઈ પણ પેશન્ટ છે એ હોસ્પિટલના માલિકને પકડશે કે પછી કોઈ દર્દીને પકડશે? કારણ કે એટ the end પેશન્ટના નજરમાં તમે પણ ગુનેગાર કહેવાઓ કે એમનું ખોટી રીતે જે કંઈ પણ ઓપરેશન કરવામાં આવ્યું છે. માલિકી તો તમારી છે, તો તમારા ડોક્ટર છે, તમારા એમ્પ્લોય છે. મારો પ્રશ્ન એ જ છે માત્ર કે તમે તમારા એમ્પ્લોયની ઉપર તમારું ધ્યાન કઈ રીતના ન રહ્યું અને આટલી મોટી આટલી આટલી મોટી ભૂલ થઈ કે આટલા બધા આટલા બધા જે દર્દીઓ છે તેમને હેલ્થ સાથે ચેડા કર્યા.
તમે સમજો તમે સમજો હોસ્પિટલ હોસ્પિટલ શરૂ થઈને ફક્ત સવા વર્ષ જ થયું છે, દસ પંદર વર્ષ કે એવું નથી થયું.
હા,
અમારા ધ્યાનમાં અમારા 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 ધ્યાનમાં પણ વાત આવતા થોડો સમય થયો ને આવતા પછી જ અમે એક્શન ચાલુ કરી દીધી છે.
મારો પણ એ જ પ્રશ્ન છે, મારો પણ એ જ સવાલ છે કે સવા જ વર્ષ થયું છે હોસ્પિટલને.
સવા વર્ષ થયું છે હોસ્પિટલને, બધું બરાબર છે. હવે જે પણ અમે અમારે સ્ટ્રિક્ટ નિયમ છે કે ભાઈ પીએમ જેવાયની જે ગાઈડલાઈન છે એ પ્રમાણે જ કામ કરવું, બરાબર.
હમ તો એ ક્યાં ક્યાં કઈ કઈ ગાઈડલાઈન છે, હું ત્યાં આવવા માંગુ છું.
એ
કઈ કઈ ગાઈડલાઈન છે જે ડોક્ટર પાર્શ્વ ચૂકી ગયા છે?
જો એ એ ટેકનિકલ મુદ્દો છે,
હા, ટેકનિકલી તમને જે માહિતી હોય,
એટલે જે ગવર્મેન્ટની જે ગાઈડલાઇન્સ છે ગાઈડલાઇન્સ
ટેકનિકલી મુદ્દો છે, એ પણ કાર્ડિયોલોજીસ્ટના વિષયમાં
જેમ કે કઈ કઈ
છે કે એનાથી બહાર જઈને કોઈ પણ જાતનું કામ નહીં કરવું.
ડોક્ટર પાર્શ્વએ કઈ જે ગાઈડલાઈન છે એ તોડી અને બારે ગયા? મારો ખાલી એ એક સામાન્ય લોકો માટેનો પ્રશ્ન છે.
તમારો પ્રશ્ન વ્યાજબી છે, પણ આ this is very complicated, કારણ કે કાર્ડિયોલોજીસ્ટમાં પીએમજેવાયની ગાઈડલાઈન હમણાં જ રિવાઇઝ થઈ છે. અમારા માટે પણ નવી બાબત છે કે અમે કાર્ડિયોલોજીસ્ટ નથી.
એટલે તમને નથી ખબર કે એમણે કઈ કઈ જે ધારા છે કે વોટ એવર છે કઈ તોડી છે?
હા, કેવી રીતે કેવી રીતે તોડી, કેવી રીતે તોડી?
અચ્છા, કેવી રીતે તોડી છે ને કઈ તોડી છે, બરોબર, એ તમને નથી ખબર.
હા, હવે લખિતમાં અમને જ્યારે ડિટેલ મળશે ત્યારે ખબર પડશે.
લેખિતમાં ડિટેલ તો તમને ગવર્મેન્ટે આપી જ હોય ને, કઈ ગવર્મેન્ટ દ્વારા?
હજી સુધી નથી મળી. આ આજનો આંકડો અમને જેમ તમને ખબર પડી, આજનો આંકડો જેમ તમને ખબર પડી એમ અમને આજ સવારે ખબર પડી છે.
એ જે
બરોબર, અત્યાર સુધી આ બધી
જો એનો કોઈ ઈમેલ આવ્યો હોય અને ડિલીટ થઈ ગયો હોય તો અમને ખબર નથી. અમે આઈડી પાસવર્ડ પણ હવે બદલાવી નાખ્યા છે ઈમેલ.
અને જ્યારે પણ
બરોબર.
અને જે ગવર્મેન્ટે અમને કીધું કે જે ચાર કેસ હતા, બરાબર છે, એમાં જે વસ્તુ કરેલી છે પાર્શ્વ સાહેબ વોરાએ, બરાબર છે, એ અમે એના ઉપરથી અમને ખ્યાલ આવ્યો કે ભાઈ આ વસ્તુ સાહેબ કરી રહ્યા છે, બરાબર છે, કે જે જો જોતા
હમ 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 હમ
એમણા એ ચાર ચાર કેસની અંદર એમણે લખેલું હતું કે રિપોર્ટ સાથે ચેડા થયા છે, એટલે જે બ્લડ રિપોર્ટ જમા કરાવવામાં આવ્યો એ ખરેખર ખોટો હશે.
કેસ હોય કે એમાં નથી કરેલા. હમ.
સાહેબ તમને ના પાડે છે બાબત બોલવાની,
એ અમને આપણે કઈ વાંધો નહીં, પણ આ આ અમને ખબર પડી, તમને કહું છું, આંકડો તો અમને આજે પહેલી વાર ખબર પડી છે, એટલે ડિટેલમાં કેટલું થયું છે એ અમને નથી ખબર.
બરોબર. તો એક આંકડો જે તમારી હોસ્પિટલ પાસે હોવો જ જોઈએ અને I hope તમને ખબર હશે આટલી બધી મેટર ચાલી. ડોક્ટર પાર્શ્વ વોરાએ તમે કહો છો સવા વર્ષ થયા, સવા વર્ષમાં કેટલા પેશન્ટનું પીએમ જય હેઠળ સર્જરી કરી અને કેટલા પેશન્ટની પીએમ જય વગર સર્જરી કરી?
અંદાજે આઠસો સર્જરી પીએમજેવાયમાં થઈ છે, જે આંકડો ટોટલ આઠસો પ્લસની થઈ છે.
આઠસો નહીં, ટોટલ આઠસો થઈ છે એમાં.
પીએમજેવાયમાં એક્ઝેક્ટ આંકડો કાઢવો અમારા માટે અત્યારે પોસિબલ નથી, પણ અમારે એ જોવો પડશે.
હમ
પણ ટોટલ આઠસો થઈ છે સવા વર્ષ.
ટોટલ આઠસો. પીએમ જયમાંથી કેટલી થઈ એ પણ તમને નથી ખબર.
ના, ખબર તો છે, પણ જે નાઇન્ટી પર્સન્ટ જેવું છે એ પીએમ જેવાય હોય છે, દસ ટકા જ પેલું હોય છે અને એટલા જ આંકડા છે એની આસપાસના.
મેજર સ્ટેક પીએમજેવાય નો હશે, નાઇન્ટી પર્સન્ટ પીએમજેવાય હશે.
અને સાહેબ, જામનગરમાં કઈ કઈ જગ્યાએ, એટલે કોઈ હોસ્પિટલ ખરું કે જે પીએમ જય હેઠળ આ હાર્ટની સર્જરી કરે છે આપના આ હોસ્પિટલ સિવાય?
હા, બીજી ઓસવાળ હોસ્પિટલ છે અને બરોડા હાર્ટની હોસ્પિટલ.
ઓસવાળ હોસ્પિટલ બરોડા આવે છે.
બરોબર, આ ત્રણ જ હોસ્પિટલ છે જેમાંથી અહીંયા આઠસો માંથી નેવું ટકા પીએમ જય માંથી થઈ છે. એટલે તમે એવું સ્વીકારી શકો કે જે આઠસો માંથી જે નેવું ટકા થઈ છે એમાં પણ ચેડાની સંભાવનાઓ છે કે ડોક્ટર પાર્શ્વએ કરેલી છે?
ના ના, એમાં એવું છે કે પેલા
એ તો જે એમાં એમાં આપણે એક્ઝેક્ટ એનું કેટલા સીડી જે બનેલી હોય કે એન્જિયોગ્રાફી હોય એ આપણે જોઈએ પછી એમાં આપણે ખબર.
જોઈ તમે કોઈને બતાવી?
ના, હવે અત્યારે અમે કરશું. અત્યારે કેટલી બધું હતું, કારણ કે એ બધું પોસિબલ નથી કે કેમાં એને કાંઈ એવું કરેલું છે, કારણ કે અમને જાણવામાં જ અમને રિસન્ટલી જાણવામાં આવ્યું છે કે જે વસ્તુ છે એ
એવડો મોટો આંકડો તો પોસિબલ નથી.
હમ હમ તમને રાજ્ય સરકાર દ્વારા જે આ માહિતી બહાર પડી, જ્યારે હેલ્થ મિનિસ્ટરે આ માહિતી તમામ આપી, જ્યારે અમને લોકોને પડી ખબર, ત્યારે તમે એવું કહી રહ્યા
બધું અમે બહાર લાવશું જ અને પબ્લિકની સામે લાવશું, એમાં કોઈ પ્રશ્ન
ત્યારે ત્યારે આજ સવારે જ આ આંકડો અમારા ધ્યાનમાં આવ્યો છે.
છો તમને ત્યારે ખબર પડી? અચ્છા, આજ સવારે જ આવ્યો છે.
ના, અમને અમને અઠવાડિયા પહેલા ખબર પડેલી, બરાબર છે, એક વીક પહેલા જ્યારે અમારું પીવીએમ જેવાય પોર્ટલ ડીપેનલમેન્ટ થઈ ગયું એટલે અમારે બીજા ડોક્ટરને લેવાના હતા,
ચાર
હમ
એનું અમે ઇમ્પેનલમેન્ટ કરવા ગયા તો અમારી હોસ્પિટલ જે ડીપેનલમેન્ટ થઈ ગઈ હતી. એટલે અમારે એના માટે એના પ્રયાસ રૂપે કે ભાઈ ચાલો હવે આપણે ગાંધીનગર જઈએ અને આનું રી મેનેજમેન્ટ શું કરવું, કઈ રીતે કરવું.
હમ
ત્યાં ગયા ત્યારે અમને ખબર પડી કે અમારી હોસ્પિટલમાં ચાર અનઅધિકૃત કેસ થયેલા છે.
આજથી ચાર દિવસ પહેલા,
અઠવાડિયા પહેલા, સાત શનિવાર કે શુક્રવારે.
અઠવાડિયા પહેલા
જેનું જેનું ડોક્યુમેન્ટ અમારી પાસે છે, જે અમને ઓફિશિયલી ચાર કેસ આપેલા છે કે આ કેસમાં આ વાંધો હતો, આ કેસમાં વાંધો હતો, અને દંડ દંડ પણ લખેલો હતો જે લોકો.
અત્યારે અમને આ વસ્તુની ખબર અમને ત્યારે પડેલી છે કે ગયા ગયા શુક્રવારની આસપાસ છે અમને ખબર પડેલી છે.
કેટલો દંડ પડ્યો?
બે લાખ ઓગણસાઠ હજાર.
બે લાખ ઓગણસાઠ. ઓકે, મારો હવે જે લગભગ આ છેલ્લા પ્રશ્નો છે, કારણ કે તમે એમ કહી રહ્યા છો કે તમને કોઈ માહિતી નથી, આવડી મોટી ઘટના તમારા માલિકી હેઠળ બની, તમારી પાસે માહિતી નથી. હવે કદાચ તમને મળી જશે ત્યારે આપણે પાછા ફરી એકવાર ચર્ચા કરશું. મારો પ્રશ્ન એ છે કે તમને અઠવાડિયા પહેલા માહિતી મળી તો માત્ર હવે શું કરશો એ નહીં, આ અઠવાડિયાની અંદર તમે શું કર્યું?
અમે તાત્કાલિક ઝડપથી ડોક્ટર પાર્શ્વ હોરાને અમે ટર્મિનેટ કરી નાખી.
એ તો તમે કહી રહ્યા છો કે એ તો નીકળી જ ગયા હતા. તમે આ માહિતી
ના, અમે એને એને અમે ટર્મિનેટની પહેલા નોટિસ આપેલી હતી, બરાબર છે.
હમ
જે અમારા જે એના એમઓયુ પ્રમાણે અમારે એને ત્રણ મહિનાનો ટાઈમ આપવાનો, જે વખતે અમને એવી ખબર નહોતી કે એને પેશન્ટ આને મેં પેલું કરેલું છે, એ એના મિસબિહેવિયરના કારણે અમે એને ટર્મિનેટ કરેલા હતા, બરાબર છે.
હમ
તો જેવી અમને ખબર પડી એટલે અમે એને સોમવારે તાત્કાલિક ધોરણથી ટર્મિનેટ કરી નાખ્યા છે.
તમે હવે હવે આ હોસ્પિટલમાં આવશો નહીં.
બરોબર બરોબર. અને ત્યારથી આ હોસ્પિટલ નથી આવ્યા.
બંધ છે.
હોસ્પિટલમાં પાર્શ્વ વોરાના પરિવારમાંથી કોનો કેટલો મેજર સ્ટેક છે?
એમના મધરનો સ્ટેક છે અને એમના વાઈફનો મેજર સ્ટેક છે.
ઓકે, એમના મધર અને એમના વાઈફનો સ્ટેક છે આમાં, એટલે જેટલા તમે જવાબદાર છો એટલા એ પણ જવાબદાર છે, બરોબર.
એમના મધરનો અને એમના સ્વાતિબેન અને એમના વાઈફ કિંજલબેનનો એમનો મેજર સ્ટેક હતો.
સ્વાતિબેન વોરા. ઓકે, આ બંનેનો મેજર સ્ટેક હતો અને એના જ કારણે તમે કહી રહ્યા છો આ જે કંઈ પણ થઈ છે વસ્તુ એ થઈ છે. હવે કોઈ જો અમારા વ્યુઅરમાં જેટલા પણ છે એમને એક પ્રશ્ન જાણવો છે કે આ આઠસો સર્જરીમાંથી ડેથ રેશિયો કેટલો, કેટલા લોકોને ડેથ થઈ છે?
ડેથ ઓલમોસ્ટ તમને કહું ને કે ભાઈ ઓછામાં ઓછા વીસ પચીસ જેવા આસપાસ બી ડેથ થયા હશે.
આઠસો માંથી પચીસ લોકોના ડેથ થયા છે.
એટલે એ જનરલી ડેથનો બહુ ડેથ છે એ જે જનરલી નિયમ પેલો હોય છે જે કે ભાઈ એ પ્રમાણની આસપાસ જ ડેથ છે. ડેથનો બહુ એટલો બધો એટલો કાંઈ બહુ બધો ઇસ્યુ એટલો બધો નથી.
હું એક ઇમરજન્સી પેશન્ટ આવ્યો, મને કોલ આવ્યો ત્રણ
શેનો
ઓકે,
અમારે ત્યાં હોસ્પિટલ.
પેશન્ટ છે, તમે ક્યારના
કઈ વાંધો નિકુંજભાઈ, તમે આવી જાઓ ને, તમારે કરવું હોય તો.
કોણ મારી ન્યા?
બસ હવે ક્યાં
એટલે સાહેબ એમ કે છે ઇન્ટરવ્યુ પૂરું કરો એમ,
હા હા
ના ના,
એવું છે.
કરી આપો.
મને મને કોલ આવ્યો, એનો ફોન નહીં હતો.
ના ના, શ્યોર, સો ટકા.
સવારથી એક જ મુદ્દો ચાલે છે પ્રભુ. હવે
બટ ઓબ્વિયસ છે ને સાહેબ, સવારથી આ જ મુદ્દો ચાલે, કારણ કે અરે સાહેબ મારો
We are doctor, we are not official person to who are trained with these questions.
Okay, Nikunj Nikunj Nikunj
actually exactly એ જ વાત છે, અમે પણ એ કહી રહ્યા છીએ, તમે ડોક્ટર્સ છો અને ડોક્ટર્સની જવાબદારી જ તમે ચૂક્યા છો. અમારો પણ એ જ મુદ્દો છે, બરોબર?
ના, ડોક્ટરની જવાબદારી નથી ચૂક્યા અમે, નથી ચૂક્યા.
કારણ કે જે પેશન્ટ છે, પેશન્ટ છે એ તો તમે
તમને હું તમને હું કરેક્ટ કરવા માંગુ છું, બીજા કોઈ ચૂક્યા છે અને
ના ના ના, અમે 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 ચૂકતા
હા
અમારા ખભે બંદૂક ફોડવામાં આવી રહી છે.
ચૂકતા નથી. અમે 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 પેશન્ટની સાથે જ છીએ અને અમે પેશન્ટની સાથે જ છીએ, એટલે અમે કોઈ મુદ્દો ચૂકતા નથી, એવું કોઈ કોઈ વસ્તુ નથી.
હમ ઓકે, એક લાસ્ટ મેસેજ તમારો પેશન્ટ માટે અને આગળની શું કાર્યવાહી કરવા માંગો છો? ત્રીજો પ્રશ્ન, એ લાસ્ટ વાળો મારો પ્રશ્ન કે ડોક્ટર પાર્શ્વએ તમને કોઈ માહિતી આપી લાસ્ટમાં જતા વખતે કે કોઈ માફીનામું કે કંઈ પણ?
માફીનામું આપેલ છે. હા, માફીનામું એને એવું કીધું છે કે જે બી આ વસ્તુ કરેલ છે એ મેં તમને અંધારામાં રાખીને કરેલ છે.
શું એમાં આપના? હમ અંધારામાં રાખીને આક્રોશ સાથે કરી એવું કંઈ કીધું છે એમણે?
આક્રોશ સાથે અંધારામાં રાખીને કરેલ છે. હા.
ઓકે, અને સાહેબ, છેલ્લે તમારો એક મેસેજ, જે કોઈ પણ તમારા પેશન્ટ છે એમને કંઈ તમારે કહેવા માંગવું છે જેસીસી તરફથી?
હા, અમે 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 હા, અમે પેશન્ટની સાથે જ છીએ. કોઈ પણ પેશન્ટના પ્રોબ્લેમ હશે તો એની સાથે જ અમે ઊભા રહીશું.
જી, અને આગળ શું કાર્યવાહી કરવાના છો?
અમે આગળ લીગલ કાર્યવાહી કરવાના છીએ.
ખૂબ ખૂબ આભાર, અને આગળ જે કંઈ પણ કાર્યવાહી કરો, આશા રાખીએ છીએ કે અમારા સાથે તમે શેર કરશો, જેના કારણે દર્શક સુધી પહોંચે. હાલ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ જે છે તેના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવશે તે કાયદાકીય કાનૂની કાર્યવાહી કરવામાં આવશે અને તેઓને અંધારામાં, જે પાર્ટનર્સ જે છે જેમનું માઇનર સ્ટેક હતું તેમને અંધારામાં રાખી અને સમગ્ર કાર્યવાહી જે કંઈ પણ ઘટના બની છે કરવામાં આવી છે. ડોક્ટર પાર્શ્વ વોરા પાર્શ્વ વોરા જેમના દ્વારા આ કાર્યવાહી ઘટના જે છે તેમાં જે કોઈ પણ ભંગ કરવામાં આવ્યા છે પીએમ જયના ગાઈડલાઇન્સના, તે તેના દ્વારા અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે તેવું હાલ જેસીસી હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ છે તેમના જે અન્ય જે સ્ટેક હોલ્ડર્સ છે તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ આંકડો ક્યાં પહોંચે છે, કારણ કે જેસીસી જે હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ છે તેમના જે સ્ટેક હોલ્ડર્સ છે તેમને પણ આ આંકડાનો અંદાજ નથી કે કેટલા આંકડા છે અને ક્યાં સુધી આ કુંડાળું જે છે તે રચવામાં આવ્યું છે. જમાવટ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.